છે યાર.
આજે ગેંગ ડે નિમિત્તે વીરભાઈ, આપણે વીર ક્યાં, વિરાંગભાઈ, વિરાંગભાઈ આપણે યાર દગો કર્યો છે ને કાંઈ બન્યા નથી, મેકઅપ આર્ટિસ્ટ કરીને બની ગયા છે.
અરે મેકઅપ આર્ટિસ્ટ નથી હો ભાઈ, પકડવા વાળા બનાવ્યા છે અમને.
હા, હેલ્પર મિત્ર, હેલ્પર મિત્ર નંબર ટુ.
હા ભાઈ,
વિરાંગભાઈ, તમારું કંઈક આગામી દિવસોમાં કંઈક આવવાનું છે, એનું જરાક પ્રમોશન કરી દો.
થોડોક આગળ અમારે અમે લંડન સ્ટ્રોબેરી નો સ્ટોલ નાખ્યો છે, અમે લંડન સ્ટ્રોબેરી નો સ્ટોલ નાખ્યો છે, તેની માટે તમારે બધાને આવવાનું છે.
તારો ગુજરાતીમાં બોલ ને,
આ જાહેરાત, બીજી કાંઈ અમારે કહેવાની જરૂર નથી.
મેકઅપ નો સામાન તો દે.
અરે સોરી ભાઈ, તમારે જોતો હોય તો આવીને લઈ જજો.
તમારે કઈ કેવું છે ભાઈ, ડબલ ચશ્મા વાળા ભાઈ?
નહીં નહીં, આવી જજો સ્ટોલમાં.
હા મેરી જાન. અરે
હવે ઘણા દિવસો પછી આપણે બધામાં પાર્ટિસિપેટ કર્યું.
દર ફેરીની જેમ પણ હું હોય એમ.
ક્યાંક તો હકણા રહેવા દો કોકને, શરમ આવે છે કે નહીં તમને? આ તો આપણો હવે ફાઇનલી મેકઅપમાં વારો આવ્યો છે. આ મહેકે બહુ લોકોને હેરાન કર્યા છે.
તમ કરો છો અમને હેરાન.
કિંજલ આપણને તૈયાર કરવાની છે. અક્ષરભાઈ આપણી હારે છે. આ આ આ આ આ વ્લોગ શૂટ માટે ફોન આપણને અક્ષરભાઈ આપ્યો છે, કેમ કે આપણા ફોનમાં ચાર્જર નથી. નીલભાઈ, તમે આ બધું હું લઈને ઊભા છો?
હેલ્પર હેલ્પિંગ
ઉભું રહેવું પડે ભાઈ.
નીલભાઈ, નીલભાઈ હેલ્પર મિત્ર છે આજે. અને અને વિરાંગ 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 વિરાંગભાઈ બહુ બીજી થઈ ગયા છે. તને હું નવીન લાગે છે કઈ? વ્લોગિંગ ચાલે છે અહીંયા, વ્લોગિંગ ચાલે છે.
વિરાંગ ભાગતો, વિરાંગભાઈ તો ભાગી રહ્યા છે યાર.
હા, હવે આ બધું તો આયલા જ રાખશે. વીરભાઈ, આજના દિવસ માટે બે શબ્દો કહેશો આમાં?
No attendance, no lecture, no કુછ નહીં.
ઓનલી જલસા, ઓનલી જલસા.
ટાઈમ પાસ है सब, ટાઈમ પાસ.
મિતભાઈ ઓપરેટર. અને પછી અમારી જે ગેંગની થીમ હતી રોલેક્સ ગેંગ, એવું અમારું જે મેકઅપ હતું એ કિંજલે મને કરવાનું શરૂ કરી દીધું હતું. લાગી રહી છે બહુ મસ્ત. આટલું બધું માર્યું આપણે બધાને માર્યું છે, બરોબર? આપણને કોઈ નથી માર્યું. ફર્સ્ટ એડ કીટ લગાવીને આવ્યા આપણે. પંછી બન ઉડતી ફીરું મસ્ત ગગન મેં.
આ આ ઉપર દેખ, ઉપર દેખ. અરે આંખ ખોલ કે ઉપર.
આને તો ઓરિજિનલમાં લાગેલું છે. શિવમ, તારું પણ મેકઅપ થવાનું. વીરભાઈ
બોલ બેન.
તારી માસીને ટકો. ભાઈ ભાઈ કેટલા લોકોને મારીને આવ્યા? હા મળી.
હવે આજ માલીબામાં જોવાનું બાકી હતું. ચિંદી લોકોએ બંદૂક લઈને આવી ગયા છે રમોકડાની. લેક્ચર ભરો, લેક્ચર ભરો.
લૂઝર. મેં મસ્ત લાગે.
Loser number two, loser number three, loser number four. This is first loser. અને આ ફાઈવ. હાલો ભાઈ, તમારા લોકોના ગ્રુપનું નામ?
રાવડી અન્નાસ.
યે ફરી જા, ફરી જા. Okay okay. હાય ઓ મેકઅપ વાળી, તમારા ગ્રુપનું નામ? તમારા ગ્રુપનું નામ
नाम था वो तो बदलना पड़ेगा अब हमको।
કયો? કાંડ હો ગયા. ઓય બેન્કિંગ, તમારા ગ્રુપનું નામ? તો તમે ફોર્મ ફિલઅપ જ નથી કર્યું. તમને યાદ છે? કેવું જોરથી બોલ ને.
માફિયા. Mafia gang.
માં પડી. તમારા લોકોના ગ્રુપનું નામ? એ તું જાને. તો આ બધા તૈયાર છે ના થાય છે? કેવું?
Criminal.
Criminals, criminals. આપણા લોકોનું ગ્રુપનું નામ? Rolex gang. We are Rolex gang. Rolex gang. એક જ ચાલે, રોલેક્સ ગેંગ, રોલેક્સ ગેંગ. તો મિત્રો, બાકી બધા આવવાના બાકી છે. આ બધાને લઈને આપણા આર્કિટેક્ચર આવ્યા છીએ. મસ્ત બધા અહીંયા શૂટિંગ કરે છે અને અમારું શૂટિંગ એ થાય, પણ અમારા મિત્રો થોડાક બાકી છે આવવાના, ટીમ મેમ્બર. એ બધા પતે આવે, લોકો તૈયાર થાય છે ને બાકી બધાને લાવવાના છે. અને થોડાક મેનેજમેન્ટ સમિતિમાં થોડાક બીજી છે, યુથ ફેસ્ટ આવે છે. વીરભાઈ આપણી હારે છે. વીરભાઈ મેનેજમેન્ટમાં હરખું ધ્યાન નથી દેતા. વીરભાઈ, તમારું શું છે આ બધું? અન્ના લોકોનો અન્ના લોકોની જગ્યા થોડીક વધી ગઈ છે. આ બેન્કિંગ ફાઇનાન્સ વાળા નડે છે બહુ. એવું ક્યાં છે લોકો બધા?
લોકો બધા આટલા બધા લોકો
અરે ઈ નહીં, સીજીપીઆઈટી વાળા. બોલો દક્ષભાઈ,
આપણે ફોટો, આપણે એક ફોટો પાડવી આપણે બે હેલ.
પાકું? હા ભાઈ, પાડી દે.
પાકું જ હોય ને. હા ભાઈ, પાડશે આપણો ફોટો. તો ફોટોગ્રાફર
હવે લોંગ ઉતારે
એ આ ઓલા નાના નાના ચશ્મા ક્યાંથી લઈ આવી?
સાઈઝ પ્રમાણે.
સાઈઝ પ્રમાણે.
તો એને એને માઇક્રોમાં જ આવે.
અરે કે મારે ગયા
તો આ બધા છે ને હવે ફોટા પાડે છે. આ આ આ છપરીના હાથમાં આઈફોન કોણે આપ્યો?
તે છપરી
બીજી ફોટા પાડે છે એ બારડોલીનો લોકલ છે.
છપરીના હાથમાં આઈફોન કોણે આપ્યો? લોકલ નહીં, માણસ. એપીસી માં રહેવા વાળો માણસ છે, એપીસી માં.
હવે અમારી ઈચ્છા એવી છે કે જે વ્લોગ બનાવે છે.
ઓય ધાડ ધાડ કરો, હાલો ધાડ ધાડ કરો. પોતાના ને પોતાના ગેંગ મેમ્બર ને નો હોય. બોલો, હાલો આવી ગયા. બધાની બધાની પત્તર ઠોકવા આવી ગઈ છે.
એ તો ઠોકાય છે. બોલ ને ભાઈ. તને કીધું તે.
ચાલે ગયા મારે ગયા.
દક્ષભાઈ, ગાડી શેના યુઝ લેવાની?
એક સાચી વાત કહું,
નહીં, ઇગ્નોર.
તારી યુટ્યુબ ચેનલ અહીંયા કોઈને ખબર જ નથી.
પેલા હાથે વહી જા ને.
ભાઈ ભાઈ સીજીપીઆઈટી ખાલી કરાવો, ભાઈ સીજીપીઆઈટી ખાલી કરાવો. એ ઝાડ થઈ. ક્યાં જવાનું છે? ક્યાં હોય?
બાર બાર.
બહાર. દક્ષભાઈ, હવે એનો શું પ્લાન છે?
भाइयों बहनों,
અરે મોદી સાહેબ આવ્યા.
अब हम शूटिंग के लिए बाहर जा रहे हैं। यदि आपको कोई दिक्कत है तो आप कुछ कर नहीं सकते, क्योंकि हम मोदी साहब हैं, हम किधर भी जा सकते हैं, हमारे अंदर वो पावर है, आपके पास वो पावर की कमी है, समझे कि नहीं?
વાહ મોદી સાહેબ વાહ. હવે ભાઈ દક્ષભાઈ કહી દીધું છે મોદી સાહેબનો પાવર છે, ઓરિજિનલમાં નથી. કોઈ બીજેપી બીજેપી નહીં લખતા કોમેન્ટમાં. ઓરિજિનલમાં બીજેપી નો પાવર નથી, ખુદનો પાવર છે. હા ભાઈ, ઓલરેડી છે ને સવારના છે ને ફોનમાં જ મંડાણા છે.
उनके पास वो चीज है जो हमारे पास नहीं है,
ક્યાં હે બીજેપી કા પાવર?
बीजेपी का पावर।
ભાઈ આપકે પાસ બીજે કે પાવર, બીજે બીજેપી કા પાવર હે?
હા ભાઈ, કોઈનો કઈ પાવર નથી આપણા પાસે.
ખુદનો પાવર છે.
હા, ખુદનો જ પાવર.
વાહ ભાઈ, આ પણ અમારી ગેંગમાં છે. આવી જાઓ, આવી જાઓ, પ્રેમમાં આવી જાઓ.
भाइयों बहनों,
હા,
हमसे ही सरकार है, हम ही सरकार है,
क्योंकि हम अठारह प्लस हो गए हैं। अब
हम किधर भी जा सकते हैं।
દક્ષભાઈ ક્યારે પતશે આ બધું હવે?
अब वो भाइयों बहनों,
ભાઈઓ બહેનો,
टाइम देख के तो लग रहा
કબ તક પતેગા? પતેગા
दो दो ढाई बज जाएंगे।
દો ઢાઈ બજ જાએંગે. ઓ ભાઈ, ગાડી વાડી બધું તૈયાર કરી દીધું છે આ લોકોએ. મસ્ત એક સરની ગાડી લઈ આવ્યા છે. સર જાતા હતા બિચારા, ઊભા રાખીને ગાડી લઈ લીધી.
ગાડી ને બુલેટ
બુલેટ બુલેટ સાડી ત્રણસો નું બુલેટ.
સાડી ત્રણસો રૂપિયાનું ને એવો.
હા, સાડી ત્રણસો સીસી.
હા,
સીસી નું ફૂલ ફોર્મ જેને ખબર હોય એ આપી દેજો. IT નું નહીં, બુલેટનું.
બસ હવે જો આ મસ્ત અમારો જે મેન એન્ટ્રી ગેટનો રોડ છે ને, ત્યાં શૂટિંગ કરશું. ને જે આ બધી શૂટિંગની રીલ તમારે જોવી હોય તો આપણે સીજીપીઆઈટી ડોટ યુટીયુ છે, પછી student dot C G P I T dot U T U છે, યુટીયુ ડોટ માલિબા કેમ્પસ છે. આ બધા પેજ ઉપર રીલ આવતી હોય. અને હું આપણું ઇન્સ્ટાગ્રામનું પેજ છે જે અહીંયા મેન્શન છે, ત્યાં તમે જોઈ શકો છો, તો જોઈ લેજો.
भाइयों बहनों, भाइयों भाइयों बहनों, आप मुझे फॉलो करें या ना करें, लेकिन भाइयों बहनों रील को लाइक और शेयर तो जरूर करनी है आप।
બાકી આને ફોલો કરી લેજો. પ્રોગ્રામ માટે મોદી સાહેબની સ્પીચ જોતી હોય તો જરૂરથી દક્ષભાઈને કોન્ટેક્ટ કરો. બે બે બુલેટ તૈયાર થઈ ગયા છે, એક થંડરબર્ડ છે, એક ક્લાસિક છે.
આ તો હલકી જ છે, એટલે આટલી બધી નહીં. એવું બુલેટ પર નહીં.
ભાઈ તને કેટલી વાર કહું તું સીજીપીઆઈટી નો ગેટ તોડી. હવે ઓલો લાલો ગેટ, ઓલો લાલ ગેટ રાખવાનો છે, પછી એમાં દસ હજાર લોકો ભણે છે.
ઊંધું બોલ દે. પણ મેમ કેમ અહીંયા કરતા હારો આવે. તની ઉપર હારો ફોટા આવે.
હજાર ચાલુ થઈ ગયું છે.
અરે પહેલા ગયા
માણસ બરોબર નથી ગાડી પ્રમાણે.
મૂકી દેવા મેં એમાંથી ભાઈ.
હવે ફાઇનલી વર્કશોપમાં આવી ગયા છે. અહીંયા અમારું શૂટ છે. વર્કશોપનું શૂટ ફટાફટ પતાવીને હવે જમી લેવાનું થાય છે ને પછી આ આપણે Signature Day, સિગ્નેચર ડેમાં બધાની સિગ્નેચર કરાવવાની છે, હાથને પ્રિન્ટ લેવાના છે ને બધી જ મજા કરવાની છે. મજા જ મજા, મજા જ મજા, મજા જ મજા. ઓકે મિતભાઈ, હથિયાર લે लिया तूने? હથિયાર તુરા તુમ તુમરા હથિયાર, શિવમ તુમરા હથિયાર.
કોલેજ કા ફીસ પે કર.
ઓકે ઓકે, આપણે વ્લોગિંગ બંધ કરીશું. કિંજલ ખીજાય છે. ભાઈ કેવી મજા આવી? હવે આપણે Signature Day મનાવવાના કે? Signature Day Shivambhai, Signature Day મનાવવાના કે નહીં? હા હા હા, હોટ હોટ હો રહા હે બંદા, હોટ. નહીં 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 નહીં, બગાડવાનો નથી, હજી મારે મનાવવાનો છે.
આપના જ ચલતા હે.
આ આ ચેન ઉપરથી કોઈ લાગતા નહીં કે કૃષ્ણ ભગવાન છે. તમને ભાઈ કેવી મજા આવી? ઓ ભાઈ તમને કેવી મજા આવી ભાઈ?
એક નંબર.
હા, આ બધા શૂટિંગ બહુ મસ્ત આવી ગયા છે. હવે પાંચ વાગ્યા સુધીમાં એડિટિંગ કરીને આપવાના છે, એટલે શાયદ આજ રાતે રીલ આવી જશે. હે ને?
આવે એકત્રીસ બત્રીસ.
એકત્રીસ બત્રીસ તારીખ વાળા છે આ બધા. હા, બત્રીસ તારીખે કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો આ ભાઈનો કરી લેજો, પંતભાઈનો. હા, તો સિગ્નેચર ડેનું પણ સેલિબ્રેશન કર્યું હતું, પણ એનું હું તમને આગળ કહું. ભવ્યભાઈ, કેવો રહ્યો આજનો તમારો દિવસ?
એકદમ મસ્ત, તારા જેવો ઝક્કાસ તો મને લાગે જ છે.
મને હેડમાં ભાઈ મારો આખો લુક જ અલગ છે. આપણને ધાર્મિક ભાઈ મળ્યા છે, સ્કૂલમાં આપણા સારા ફ્રેન્ડ હતા.
હતા.
પણ ભળવાઈ કરીને ભળવાઈ કરીને ક્યાં વહી ગયા તો દેખાડો તો.
હતા હતા. હવે સ્વર્ગ સ્વર્ગમાં જતા રહ્યા.
એનજીપીપીમાં વહી ગયા હતા. કીધું તો એને માલીબામાં વી આવો, પણ એ ન જ આવ્યા. અફસોસ, એને આવા દિવસો ઉજવવાના ભાગ્ય ન મળ્યા.
ચાલુ હે.
હું ધાર્મિકભાઈ બોલો, કેવા હાલે છે તમારા દિવસો?
આભાર આભાર, માર કાંઈ કેવું. પેલીનો ઇન્ટરવ્યુ લે ને.
તમે સિનિયર થઈને કેવું ફીલ કરો છો એનજીપીપીમાં?
પોલીસ જેલ જેવું.
એનજીપીપીમાં સિનિયર થઈને કેવું ફીલ કરો છો?
કોલેજ.
તમારે કઈ કેવું છે એનજીપીપી વિશે?
ના ભાઈ, કઈ કેવું નહીં ભાઈ, તમે જાતે આવીને જોઈ લો, ખબર પડી જાય.
કોઈ જાતે આવીને બારડોલીમાં આવતા નહીં કોલેજમાં. માલીબામાં આવવું હોય તો બીટેક કરવા નહીં આવતા, ડિપ્લોમા કરવા નહીં આવતા.
મેં અકેલા ક્यों से આऊं, तुम में से आओ.
ના ના, એવું એવી એવી વિચારધારા ધરવા વાળા અમે માણસો નથી.
ઓહો.
અમે અમે મરાણા એટલે બધાને મારવાના એવું નહીં.
અસ્તુ.
અસ્તુ. તો ફાઇનલી હવે ઘરે આવી ગયો છું ને જે આપણે ડે ઉજવો તો Signature Day, એનો કંઈક હાલ આવો છે, જોઈ લો. અહીંયા પણ બધે બહુ સાઇન બધી કરી છે બધા સિગ્નેચર. અને અહીંયા ઘણી બધી મેમરીઝ આપણે કોલેજની નક્કી કરી લીધી હતી અને એ માણી લીધી છે. અને સિગ્નેચર ડેનું બહુ નહોતું થયું શૂટિંગ, કેમ કે જ્યારે જીપીઆઈટીનું જે શૂટિંગ હતું એ પતાવ્યું ત્યાં તો કોલેજની લાઇટ જ વહી ગઈ હતી. અને અમારે બારડોલી એરિયામાં પાવર કટ થાય એટલે બહુ લાંબા સમય આવે નહીં. દર વખતે તો આવી જાય છે, પણ આ વખતે નહોતો આવ્યો, એટલે આખી યુનિવર્સિટીમાં પાવર જ નહોતો. એટલે પછી બહુ કંઈ શૂટિંગ થયું નહોતું ને પછી મોજ મજા માણી લીધી વિધાઉટ શૂટિંગ. અને એક બે ફોટા પાડ્યા છે, હું મૂકી દઈશ, જે થંબનેલમાં પણ આવી જશે અને આમ પણ મૂકી દઈશ, એનો કોઈ ઇશ્યુ નથી. પણ મજા બહુ આવી આજે. આજનો દિવસ યાદગાર બહુ રહેશે અને આ શર્ટને તો રાખવાનો જ છે લાઈફ ટાઈમ માટે. અને બહુ અલગ જ મજા હતી, અલગ જ એક્સપિરિયન્સ હતો. બધા સાથે મળ્યો, બધાની સિગ્નેચર કરી, મેં સામે કરી, પણ મજા જ આવી. અને વાત કરીએ જે ગેંગ ડેની, તો ગેંગ પણ અમારી બહુ સારી હતી. આજે એટલું બધું શૂટિંગ નહોતું થયું, પણ જે તૈયારીઓ હતી ને એ જોરદાર હતી. એની રીલ પણ જરૂરથી આવશે. એ રીલ પણ જો થાય તો હું રીઅપલોડ કરી દઈશ આમાં પણ અને ઇન્સ્ટાગ્રામમાં પણ. અને બાકી ક્યાં એ રીલ જોવા મળશે એનો એક એડ્રેસ આપી દઈશ. બસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય. જય શ્રી કૃષ્ણ.